Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપે જઈ છીએ બહુ જ છેટે, જો કે એક દીદીના ઘરે સામાન દેવા જવાનું છે ને આપને ત્યાં કને. જો તે દિવસે આપે ગયા હતા પણ એ લોકો બીજે રહેવા લાગ્યા છે, તો આજે આપે ત્યાં કને જરા, કેમ કે આજે છે વહેલું એટલા માટે. તો જલ્દી દઈ આવી, પછી આવીને જમવાનું બનાવશું આપે.
ફૂલ બની
બનાવ્યો હોય.
છેલ્લો નથી, ફૂલ કેમ બની ગયો? હલો.
તો હવે આપણે અહીંયા કને ગોતી કે એનું ઘર કયું છે ખબર નહીં, અમને ઘર નથી જડતો. હવે અમે કેને પૂછશું તો ત્યાં જઈ. આ ઘરની અમને એવું લાગેલું કે એ ઘર હશે, તો ત્યાં જઈ રહ્યા હવે, કાં કેને પૂછી લઈ આપે. મને નથી ખબર, કેમ કે આલી સાઈડ આપણું આવવાનું થાય જ નહીં કોઈ દિવસ, એટલે કેને પૂછી લઈ. હાલો ને, આ તો એ જ ઘરમાં હાલીને પૂછી, એ કહેશે ના અહીંયા નથી ને બીજે તો બીજે. તો શું થયું હવે? આય રૂ ઓય, હું નહીં જાઉં, ગાય ચોપા આય જતા અહીંયાના કેવા હોય, આપણે પહેલી વાર આયા અહીં. દીદી, સરલા માસીનું ઘર ક્યાં કને? આ વાળું છે ને? કઈ તમને મળી ગયો, જે અમે વિચારતા હતા ને એ જ હતો. હલો.
છે કે નથી ઘરમાં કોઈ? ક્યાં ગયા સરલા બેન?
થોડીક વાર તો આ બધું બોલે.
તમે બે દેરાણી જેઠાણી તો નાનકડી.
તો આપને ફાઇનલી એનું ઘર મળી ગયું અને આપણે જે સામાન દેવાનું હતું આપને એ આપે દઈ આવ્યા અને હવે આપણે પાછા જઈશું ઘરે રિટર્ન. ચાલો, તો હવે અમે જઈએ છીએ ઘરે રિટર્ન અને રસ્તો જુઓ કેવો સુમસાન રસ્તો છે, કેમ કે રોડ ટુ રોડ જાત ને તો બહુ જ છેટું થાત, તો આપણે અહીંયા વચ્ચેથી જઈએ છીએ કરીને જલ્દી પહોંચી જાય. છેલ્લો છેલ્લા માથે જઈ રહ્યા.
તો હવે આપને જવાનું છે આ ઘરે. આજે આપણે બધાના ઘરની મુલાકાત લઈ છીએ. ચલો. હા, તે હવે તો કઈ સાંભળતું નહીં હોય ઓપાઈનું.
હવે તો ઓપાઈનું ક્યાંથી સાંભળે? અહીંયા કને આવી ગયા. તમને મફતની અમારે જગ્યા એમને.
કેમ છો?
જોઈ લે, અહીંયા તમારા ઘર પછી અપાઈ મફતની પાછળ નથી જગ્યા રાખી હે. આ એક રૂમ થાય એટલે તો આ રહી.
ભવિષ્યમાં કરવો હોય તો વાંધો ના આવે.
એક રૂમ કરવાથી તો જગ્યા આ રહી. આ ચોકડી ને ભલે.
તો હવે બનાવીએ આપણે જમવાનું. તો દાળ આપણી અહીંયા બની રહી છે અને રાઈસ બનાવવાની છે, પછી બનાવશું રોટી.
હે હે. દાદાની આંખું કેમ છોટી હોય?
ક્યાંથી આવ્યું?
એ ઉડી જઈ.
મને
દાચા ન ભરાવે તો.
મને આ નાકું લાગે.
ના લાગે, ના લાગે, ના લાગે, ના કાંઈ ના લાગે. મસ્ત કેમ બેઠું જો. અપા ફોટો કોને? અપા, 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 બારે આવો અપા. અપા.
અરે આ થયું.
તો આપણા ઘરે આવ્યું છે અનારનું બોક્સ, બટ એના અંદર અનાર નથી, એના અંદર છે મેંગો. જો કે કેરી છે એના અંદર, કેસર કેરી, પણ અનારના બોક્સમાં આવી છે. તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.